દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર માત્ર 15થી 20 મિનિટમાં બની જાય એવું આજે આપણે બે રીતે દૂધપાક બનાવીશું. એક રીત આપણે કુકરમાં બનાવીશું અને એક રીત આપણે કઢાઈમાં બનાવીશું. બહુ સરળ ટિપ્સ અને ટ્રીક સાથે એકદમ ઘાટો મલાઈદાર તમારો દૂધપાક બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે
તો જે પણ રીત તમને સરળ પડે, કુકર કે કઢાઈમાં તમે સરળ રીતે ક્રીમી મલાઈદાર દૂધપાક આ રીતે બનાવી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો પહેલાં આપણે બનાવીશું કુકરમાં માત્ર 15થી 20 મિનિટમાં બની જાય એવો દૂધપાક.
તો એના માટે આપણે 3 ટેબલ સ્પૂન ચોખા, અહીંયા બાસમતી ચોખા લેવાના છે. બીજા કોઈ પણ તમે લઈ શકો, પણ બાસમતી ચોખાથી બહુ સારા એવા બનશે. 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા મેં લીધા, તમે 4થી 5 ટેબલ સ્પૂન જેટલા પણ લઈ શકો. સારી રીતે ધોઈ 10 મિનિટ જેવા પલાળી દઈશું. સાથે આપણે 10થી 12 જેટલા કાજુ લેશું. કાજુને પણ હલકા ગરમ પાણીમાં 10 મિનિટ જેવા પલાળી દઈશું. તો અહીંયા હવે કાજુ અને ચોખા બેને પલાળતા 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે નવી જે ટ્રીક છે એ છે પલાળેલા કાજુ અને પલાળેલા ચોખાની. તો આ રીતે મિક્સર જારમાં પલાળેલા કાજુ 10થી 12 લેવાના છે અને પલાળેલા ચોખા, તો તમે જો 4 ટેબલ સ્પૂન ચોખા લીધા હોય તો અહીંયા તમારે 2 ટેબલ સ્પૂન જેટલા અને જો 3 ટેબલ સ્પૂન લીધા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલા ચોખા લઈ લેવાના. એમાં 1/4 કપ જેટલું નોર્મલ, તો રૂમ ટેમ્પરેચર પર હોય કે હલકું ગરમ હોય એવું દૂધ લઈ અને આપણે એની મિક્સર જારમાં દૂધ સાથે કાજુ, પલાળેલા ચોખા અને દૂધની આવી થીક એવી પેસ્ટ બનાવી લઈશું. તો પેસ્ટ બની રેડી થઈ ગઈ. પલાળેલા જે ચોખા છે એમાંથી આપણે પાણી નિતારી એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કુકર લઈ લઈશું. હજી ગેસ મેં ચાલુ નથી કર્યો. તમે બ્રશથી કે આ રીતે કુકરના તળિયે થોડું ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવવાથી તળિયે દૂધપાક છે એ બેસી નહીં જાય અને કુકરમાં એકદમ આસાનીથી તમારો દૂધપાક રેડી થઈ જશે. આ રીતે ઘી લગાવી દો એટલે પલાળેલા અને નિતારેલા ચોખા ઉમેરી દઈશું અને ગેસની આંચ સ્લો પર આપણે ચાલુ કરી દઈશું. તો આ રીતે પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી દઈશું. આ રીતે અડધી ટીસ્પૂન જેટલું ઘી મેં વાપર્યું છે આ રીતે લગાવવા માટે અને એમાં પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી અને આપણે એને 1 મિનિટ જેવા શેકી લેશું. એટલે ઘીનું ચોખા પર એક કોટિંગ આવી જશે ચોખા ચીપકશે પણ નહીં અને તળિયે બેસશે પણ નહીં, એટલે આ રીતે ઘીમાં હલકું તમારે એને સાતળી લેવાનું. પછી એમાં આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ, મલાઈ કાઢ્યા વગરનું તમારે 1 લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે, એટલે દૂધપાક તમારો એકદમ ઘટ્ટ બનશે. સાથે આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, વધુ ઓછું તમારા હિસાબે તમે કરી શકો છો, પણ દૂધપાકમાં ચારોળી જરૂરી છે. ચારોળીથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને હવે આ રીતે ચલાવતા રહી દૂધમાં ઉભરો આવવાની તૈયારી હોય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આ રીતે શરૂઆતમાં આપણે ચોખા ઉમેર્યા છે, એ આપણે એને ગરમ દૂધમાં થોડીવાર માટે થવા દેવાના છે. ચોખા છે એ પલાળ્યા છે આપણે, થોડા સાતળ્યા હલકા, અને હવે આ રીતે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેશો એટલે ચોખા છે એ બહુ જલ્દીથી થઈ જશે. અને પછી જ્યારે કુકરનું ઢાંકણ આપણે બંધ કરીએ ત્યારે જ આપણે એમાં સાકર ઉમેરીશું, એટલે આપણો દૂધપાક ઘટ એવો રેડી થઈ જશે. હવે આ રીતે એક ચપટી જેટલું કેસર હલકા ગરમ દૂધમાં મેં 10 મિનિટ જેવું પલાળ્યું હતું એ ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. અને હવે લગભગ દૂધમાં હવે ઉભરો આવવાની તૈયારી થાય તો તમને લાગે કે દૂધ હવે એકદમ ગરમ એવું થઈ ગયું, ત્યારે આપણે ચોખા અને જે કાજુની પેસ્ટ છે એ આ રીતે ચલાવતા રહી અને બધી જ ઉમેરી દઈશું. 1-2 મિનિટ જેવું થવા દઈશું. દૂધ હવે ઘટ્ટ થવા લાગ્યું છે, તો હવે આપણે એમાં સાકર, તો 6 ટેબલ સ્પૂન કે પછી 1/4 કપ જેટલી આપણે સાકર ઉમેરી દઈશું. સાકર કે ખાંડ ગમે તે ઉમેરી શકો, પણ સાકર વધારે ગુણકારી એટલે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે આ રીતે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું. તો અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પ્રેશર કુકરના ઢાંકણ પર આ રીતે વિસલનો જે ભાગ હોય, નીચેનો ભાગ, એના પર આ રીતે ઘીનું તમારે એક કોટિંગ લગાવી દેવાનું. સારા પ્રમાણમાં ઘી લગાવવું જરૂરી છે. અને પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી 3 વિસલ સ્લો ફ્લેમ પર થવા દઈશું. જો તમને લાગે કે દૂધ ઉભરાય એમ છે, 2 વિસલ પછી ગેસની આંચ બંધ કરવાની અને પછી પાછો ગેસ ચાલુ કરી અને પાછું એક વિસલ વગાડવાનું. તો આ રીતે 3 વિસલ થઈ ગયા, ગેસની આંચ મેં બંધ કરી દીધી. હવે પ્રેશર નીકળવા દેશું. અહીંયા જો તમારા પાસે ઊંડું કુકર હોય તો એ લેવાનું. મારા પાસે આ જ કુકર હતું તો આમાં પણ ઉભરાયું નથી, તો ઊંડું કુકર લેશો તો બિલકુલ દૂધ ઉભરાશે નહીં. હવે આપણે આ રીતે 5 જેટલી એલચી, તો પ્રેશર નીકળે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈશું. 5 જેટલી એલચીનો પાવડર આ રીતે કરી લઈશું. હવે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું, તો આ રીતે તમે જોઈ શકો છો હલકું દૂધ ઉભરાયું છે, બહુ દૂધ પણ નથી ઉભરાયું. તો કુકરના માત્ર 3 વિસલ અને દૂધપાક આપણો તૈયાર. આ રીતે મિક્સ કરી દઈશું. અને હવે ગરમ ગરમ હોય દૂધપાક ત્યારે જ આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તા, આ રીતે દૂધપાક તમે જોઈ શકો છો એકદમ ઘટ એવો થઈ ગયો.
ચોખા આ રીતે તમારે ચેક કરી લેવાના, એકદમ સોફ્ટ એવા થઈ ગયા તો 3 વિસલમાં એકદમ સારા એવા થઈ જશે. તમારે 4 વિસલ કરવા હોય તો 4 વિસલ કરી શકો, જો વધારે ઘટ્ટ દૂધપાક તમને જોવે તો. હવે ગરમ ગરમ હોય ત્યારે જ એમાં 2 ટેબલ સ્પૂન કાજુના સ્લાઇસ, 2 ટેબલ સ્પૂન બદામના સ્લાઇસ અને 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમ ગરમ હશે એટલે કાજુ, બદામ, પિસ્તાના સ્લાઇસ સોફ્ટ થઈ જશે. સાથે આપણે આ રીતે દૂધપાકમાં ફ્લેવર માટે લાસ્ટમાં જ આપણે એલચીનો પાવડર અને જાયફળનો પાવડર ઉમેરવાનો, એટલે એનાથી બહુ ફ્રેશ એવો ફ્લેવર આવશે. તો જો કુકરમાં આપણે બધી સામગ્રીઓ ઉમેરીએ ત્યારે જ જો ઉમેરી દેશો તો ફ્લેવર વહી જાય છે, એટલે તમારે આ રીતે જ્યારે સર્વ કરવાનો હોય એના થોડા ટાઈમ પહેલાં એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો અને અડધીથી 1/4 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર આ રીતે ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણો દૂધપાક બની તૈયાર થઈ ગયો. તો દૂધપાક આ રીતે ઘટ એવો તૈયાર થઈ જશે અને બહુ ટેસ્ટી એવો લાગે છે. જો કુકરમાં ક્યારેય ઝટપટ બની જાય એવો દૂધપાક ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર ટ્રાય કરજો. દૂધપાક ગરમ હોય ત્યારે જ સારો લાગે, તો એકદમ ગરમ હોય પછી તમારે હલકો એને થોડો ઠંડો થવા દેવાનો, પછી હલકો ગરમ દૂધપાક આ રીતે તમે સર્વ કરશો તો બધાને બહુ જ ભાવશે. તો આ રીતે એને ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. તો શ્રાદ્ધ માટે તમે થાળીમાં જો દૂધપાક આ રીતે એકવાર બનાવશો તો વારંવાર બનાવો એટલો ટેસ્ટી એવો લાગે છે. તો ગુજરાતી દૂધપાક એકવાર આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ કુકરમાં દૂધપાકની રેસિપી કેવી લાગી.
બીજી રીતે, તો બીજી રીત આપણે કડાઈમાં બનાવીશું. આ પણ બહુ સરળ એવી ટ્રીક છે અને આમાં પણ તમારો જે દૂધપાક છે એ ઝટપટ ક્રીમી મલાઈદાર બનીને રેડી થઈ જશે. એના માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા લેશું અને ચોખાને સારી રીતે ધોઈ 10-15 મિનિટ જેવા પલાળી દઈશું. જો ટાઈમ હોય તો તમે અડધો કલાક સુધી પણ પલાળી શકો. અને કઢાઈ લઈ લઈશું. કઢાઈને આપણે ઘીવાળી આ રીતે કરી લઈશું તો દૂધ છે એ કઢાઈમાં ચીપકે નહીં અને કઢાઈ અહીંયા તમારે ભારે તળિયાવાળી લેવાની છે. એમાં આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ ઉમેરી દઈશું અને દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું છે. સાથે સાથે આપણે અડધી વાટકી જેટલું દૂધ છે એક બોલમાં કાઢીને રેડી કરી લઈશું, એટલે આપણે આગળ આ દૂધ વાપરીશું. તો ચલાવતા રહી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર, જો ઉતાવળ હોય તમને તો હાઈ ફ્લેમ પર એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું. તો આ રીતે એક ઉભરો આવી ગયો. હવે ગેસની ફ્લેમ લો કરી અને દૂધને આપણે ઉકળવા દઈશું અને બીજી આપણે સાઈડમાં તૈયારી કરી લઈશું. તો ચોખા આપણે જે પલાળ્યા એ મેં આ રીતે ચારણીમાં કાઢી લીધા અને આપણે એને આ રીતે કોઈ કપડાં પર કે કિચન પેપર પર ડ્રાય કરી લઈશું અને પછી આપણે એને એક વાટકીમાં આ રીતે ટ્રાન્સફર કરી લઈશું અને એમાં આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને આપણે એને આ રીતે કોટ કરી લઈશું.
તો આ રીતે દૂધને ઉકળતા 2 મિનિટ જેવું થયું, એમાં આપણે કોટ કરેલા ચોખા ઉમેરી દઈશું. અને હવે ચોખાનો દાણો ચડી જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો લગભગ 7થી 8 મિનિટ જેવું ચોખાને થતાં ટાઈમ લાગશે. તો આપણે પલાળેલા લીધા છે એટલે એકદમ જલ્દીથી થઈ જશે. તો એ થાય ત્યાં સુધીમાં આપણે 1 ટીસ્પૂન જેટલું કેસર, તો અડધી ટીસ્પૂન જેટલું પણ તમે લઈ શકો, દૂધમાં આપણે પલાળી દઈશું. અને સાઈડમાં આપણે મિક્સર જારમાં 10 કાજુ અને અડધો કપ મિલ્ક પાવડર લઈ લેશું, સાથે ખાંડ. તો અહીંયા ગળપણ તમને જોવે એ રીતે 6થી 7 ટેબલ સ્પૂન કે પછી તમે વધારે પણ લઈ શકો. અને આ રીતે એનો આપણે પાવડર કરી લઈશું. અને આ રીતે પાવડર થઈ જાય એટલે દૂધ આપણે જે કાઢ્યું છે શરૂઆતમાં એ અડધો વાટકી ભરી દૂધ ઉમેરી અને પછી આપણે એની પેસ્ટ, તો એક ઘોળ બનાવીને રેડી કરી લઈશું. તો આવું ઘોળ બનીને રેડી થઈ ગયું. હવે જે આપણું દૂધ ઉકળી રહ્યું છે એમાં તમારે ચોખાને ચેક કરવાના છે. તો આ રીતે તમે પ્રેસ કરો અને ઇઝીલી ચોખાનો દાણો જો આ રીતે સોફ્ટ એવો થઈ ગયો, મીન્સ ચોખા થઈ ગયા. ચોખાનો દાણો એકદમ પ્રોપર ચડી જવો જરૂરી છે, પછી જ જે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યું એ મિશ્રણ ઉમેરી દેવાનું છે. અને આપણે એને સતત હવે 1-2 મિનિટ જેવું તમારે એને મિક્સ કરતું રહેવાનું છે. સાથે સાથે આ રીતે ઘટ થઈ જશે અને બીજી સામગ્રીઓ પણ ઉમેરી દેવાની છે. કેસરવાળું દૂધ, જે આપણે અડધી ટીસ્પૂન જેટલું કેસર લઈ અને દૂધ પલાળ્યું હતું એ, સાથે 1થી 2 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, તમને જેટલી ફાવે એટલી. સાથે આપણે બદામના સ્લાઇસ, પિસ્તાના સ્લાઇસ બે મેં 1-1 ટેબલ સ્પૂન જેટલા ઉમેર્યા છે. તમારે વધારે ઉમેરવા હોય તો વધારે પણ ઉમેરી શકો. અને 3 મિનિટ જેવું આપણે એને ઉકાળીશું. 3 મિનિટ પછી ક્રીમી અને મલાઈદાર દૂધપાક રેડી છે. ગેસની આંચ બંધ કરી અને આપણે દૂધપાકને એક તમારે બોલમાં કાઢી લેવાનું અને આપણે એમાં એલચીનો પાવડર અડધી ટીસ્પૂનથી 1/4 ટીસ્પૂન, તો ફ્રેશ થોડો વાટીને ઉમેરવાનો એટલે એનો બહુ સારો એવો ફ્લેવર આવશે. સાથે સાથે જાયફળ, તો તમારે 1/4 જાયફળ આ રીતે ખમણીને કે પછી એનો પાવડર કરીને ઉમેરી દેવાનું. તમને જેટલું ફાવે એટલું, તો એલચીનો સ્ટ્રોંગ ફ્લેવર જોવે તો એ, જાયફળનો સ્ટ્રોંગ ફ્લેવર જોવે તો એ ઉમેરવાનો, મિક્સ કરી દેવાનો. અને જો તમને ગરમ દૂધપાક ફાવે તો ગરમ, નહીં તો પછી ઠંડો પણ બહુ સારો એવો લાગે છે. તો ગરમ, હલકો ગરમ હશે તો વધારે સારો લાગે છે. તો તમને જે રીતે ફાવે એ રીતે દૂધપાકને તમારે ગરમા ગરમ સર્વ કરવાનો. તો શ્રાદ્ધ માટે આ બે રીતે દૂધપાકની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને કઈ રીત સરળ લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.